પેક કરી દો. આ લ્યો આ તમારા પીઝાના પૈસા. એટલે પીઝો લઈને ક્યાં જાય છે? હું લઈને ઘરે જ આવતો હતો. ચાલો, ઘરે નથી જવું, અહીંયા અંદર બેસીને ખાઈ લઈએ. ઓ સાહેબ, કેમ પાછા આવતા રહ્યા? મારા મિત્રો કહે છે કે અહીંયા બેસીને ખાવું છે, ઘરે નથી ખાવું. અહીંયા એસી બંધ છે, તમને ગરમી થશે. ચાલો ઘરે, આપણને ખાવામાં વાર નહીં લાગે, આપણે અહીંયા જ ખાશું. તમે મારી માથે ચડી જાવ એમ કરો, તમને અહીંયા જગ્યા છે એ નથી દેખાતી? એટલે આમાંથી પીઝો ક્યાં ગયો? તારે ના ખવડાવવો હોય ને તો ના પાડી દેવાય, અમારી ઇજ્જત ના કઢાય. તારી ઓકાત નથી. આમાંથી પીઝો ક્યાં ગયો મને કઈ સમજાણું જ નહીં. પેલો અંદર ખાવાની એટલે જ ના પાડતો હોય છે. હું હમણાં આવું છું. મારો પીઝો ક્યાં છે? બોક્સમાં. આમાં ક્યાં છે બતાવ નહીં. ભૂકડ તો મેં બહુ જોયા, પણ તારી જેવા નહીં. પીઝાની સાથે પૂઠું ખાઈ ગયો. બોલવામાં ધ્યાન રાખ, પીઝો ત્યાં ચોરી લીધો છે. હું હમણાં તારા શેઠને કહીને તને નોકરીમાંથી કઢાવી નાખું, પણ તારી પાસે એનો કઈ પુરાવો છે? કેમ હસે છે? ઉપર જો ઉપર, મારું નહીં માને પણ કેમેરાનું તો માનશે ને. અરે યાર, ફસાઈ ગયો. બોલ, જઈને કહી દઉં? ના ના, રહેવા દ્યો, મને નોકરીમાંથી કાઢી નાખશે. ત્રણ પીઝા ટેબલ ઉપર મોકલાવો.